નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમામ વહાલા વિદ્યાર્થી મિત્રોનો. આજના વિડીયોની અંદર આપણે આવનારી વન વિભાગની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થાય તેવા પર્યાવરણ અને જંગલી વનસ્પતિઓ અથવા તો જંગલી પ્રાણીઓને લગતા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનની ચર્ચા કરવાના છે. તો મિત્રો, વિડીયોને પૂરો જોવા માટે ખાસ વિનંતી છે અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા અન્ય મિત્ર છે જે સ્પર્ધાત્મક પરીક્ષા અથવા તો વન રક્ષકની તૈયારી કરી રહ્યા છે તેમને પણ વિડીયોની લિંક શેર કરો, જેથી તેમને પણ મદદ થાય. તો ચાલો દોસ્તો, આજના વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરતા પહેલા તમે અમારી ચેનલ મારું જ્ઞાનને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આ ચેનલ પરથી ફોરેસ્ટ અથવા તો વન વિભાગની જે કઈ ભરતી છે તેને લગતી તમામ મહત્વની અપડેટ તમને આ ચેનલ પરથી સમયસર મળતી રહે. તો ચાલો દોસ્તો, વિડીયોની શરૂઆત કરીએ. પ્રથમ પ્રશ્ન મિત્રો તમારી સામે આવી રહ્યો છે, ખૂબ અગત્યનો અને તાજેતરની જે કઈ ઘટનાઓ છે કરંટને લગતો પ્રશ્ન છે કે તાજેતરમાં કઈ બે નદીઓને જીવંત વ્યક્તિ તરીકે જાહેર કરવામાં આવી છે? મિત્રો, ખાસ અગત્યનો પ્રશ્ન બને છે. આવનારી વન વિભાગની પરીક્ષામાં તમારી સામે ઓપ્શન એબીસીડી માંથી જરૂરથી વિકલ્પ પસંદ કરવાનો રહેશે કે તાજેતરમાં કઈ બે નદીઓ છે. મિત્રો, નીચે જે ઓપ્શનની અંદર બબ્બે નદીઓનું જે કઈ જોડકું આપવામાં આવેલું છે તેમાંથી બે નદી એવી છે તેને જીવંત વ્યક્તિ તરીકે જાહેર કરવામાં આવી છે. ગંગા, સરસ્વતી ઓપ્શન એની અંદર છે. બી માં મિત્રો કૃષ્ણ અને ગોદાવરી નદી છે. સી ની અંદર ગંગા અને યમુના નદી છે. ડી ની અંદર ઓપ્શન ડી ની અંદર મિત્રો આપવામાં આવેલી છે નર્મદા અને તાપી નદી. તો ઓપ્શન એબીસીડી માંથી વિકલ્પ પસંદ કરવાનો રહેશે જે એક નદીઓનું જૂથ છે તેને જીવંત વ્યક્તિ તરીકે જાહેર કરવામાં આવી છે. તો મિત્રો તમારી સામે જવાબ આવે છે ઓપ્શન ઓપ્શન સી મિત્રો ગંગા અને યમુના નદી છે તેને તાજેતરમાં જીવંત વ્યક્તિ તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ઓપ્શન સી મિત્રો આપણો જવાબ છે તે એકદમ સાચો રહેશે. ત્યાર પછી આગળ વધીએ, નંબર બે નો પ્રશ્ન તમારી સામે આવી રહ્યો છે. નંબર બે છે, ભારતમાં નીચેના પૈકી કયા રાજ્યને સૌથી પહોળી ખંડીય સાજલી છે? મિત્રો ખાસ અગત્યનો પ્રશ્ન બને છે કે ભારતની અંદર જે કઈ નીચે રાજ્યો આપવામાં આવેલા છે તેમાં સૌથી પહોળી ખંડીય સાજલી કયા રાજ્યને છે? તો પશ્ચિમ બંગાળ ઓપ્શન એ ની અંદર આપવામાં આવેલું છે, ઓપ્શન બી ની અંદર આપવામાં આવેલું છે ગુજરાત, ઓપ્શન સી ની અંદર મહારાષ્ટ્ર અને ડી ની અંદર કર્ણાટક. તો ચાર રાજ્ય આપવામાં આવેલા છે મિત્રો, એમાંથી એક રાજ્ય એવું આપણે પસંદ કરવાનું છે કે જેની ખંડીય સાજલી છે તે ખૂબ પહોળી છે. તો વિકલ્પમાંથી પસંદ કરો એબીસીડી માંથી, તમારી સામે જવાબ આવે છે. આ રહ્યો મિત્રો તમારી સામે જવાબ છે ઓપ્શન એ છે પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળની અંદર સૌથી પહોળી ખંડીય સાજલી આવેલી છે. મિત્રો અહીંયા જે પશ્ચિમ બંગાળની અંદર સુંદરવન આવેલું છે ત્યાં આ ખંડીય સાજલી આવેલી છે. ત્યાર પછીના પ્રશ્નની મિત્રો આગળના પ્રશ્નની આપણે ચર્ચા કરીએ. નીચેના પૈકી ગુજરાતમાં કયા જિલ્લામાં વન આવરણ સૌથી ઓછું છે? નીચે મિત્રો જિલ્લા આપવામાં આવેલા છે ગુજરાતના, તેમાં કયો જિલ્લો એવો છે ત્યાં વન આવરણ સૌથી ઓછું છે તેવો પ્રશ્ન પૂછવાનો છે. મિત્રો ઓપ્શન છે એમાં Bhavnagar, option B Gandhinagar, C Kheda કે ડી કચ્છ. આ ચાર જિલ્લામાંથી મિત્રો આપણે વિકલ્પ પસંદ કરવાનો હોય છે કે ગુજરાતની અંદર વન આવરણ સૌથી ઓછું હોય છે અથવા તો ઓછું છે તો કયો જિલ્લો છે ત્યાં વન આવરણ સૌથી ઓછું છે? મિત્રો જિલ્લા તમે જોઈને જવાબ પસંદ કરી શકો છો. તો આપણો જવાબ આવે છે ઓપ્શન બી મિત્રો, ગાંધીનગરની અંદર વન આવરણ છે તે સૌથી ઓછું આવેલું છે. આટલા માટે જ મિત્રો વન વન વિભાગની જગ્યાએ ભરતી પડે છે ત્યાં જગ્યા ઓછી ગાંધીનગરની અંદર હોય છે, કેમ કે ત્યાં વન આવરણ છે તે ઓછું આવેલું હોય છે. આગળ વધીએ, ત્યાર પછીના પ્રશ્નની ચર્ચા કરીએ મિત્રો આપણે. દેશમાં નીચેના પૈકી કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશમાંથી સૌથી વધુ મેંગ્રોવ આવરણ આવેલું છે? મિત્રો નીચે પસંદ કરવાનું છે, દેશ અથવા તો રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ આપવામાં આવેલું છે નીચે તમને ઓપ્શનની અંદર. તેમાંથી કયું એવું રાજ્ય અથવા તો કયો એવો કેન્દ્ર શાસિત પ્રદેશ છે ત્યાં સૌથી વધારે મેંગ્રોવ મેંગ્રોવના જંગલો જોવા મળે છે, મેંગ્રોવનું આવરણ જોવા મળે છે? એ મિત્રો પશ્ચિમ બંગાળ છે, બી આંદામાન નિકોબાર ટાપુ આપવામાં આવેલું છે, સી ની અંદર ગુજરાત આપવામાં આવેલું છે, ડી ની અંદર ઓરિસ્સા આપવામાં આવેલું છે. આમાંથી મેંગ્રોવના જંગલો અથવા તો મેંગ્રોવનું આવરણ સૌથી વધારે જોવા મળતું હોય તેવો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. તો મિત્રો વિકલ્પ ઓપ્શન એ આપણો પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળની અંદર અંદર છે મેંગ્રોવના જંગલો સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે, એટલા માટે મેંગ્રોવનું આવરણ પણ ત્યાં સૌથી વધારે હોય છે. તો આ આપણા માટે ખાસ અગત્યનો પ્રશ્ન બને છે આવનારી વન વિભાગની પરીક્ષા માટે. ત્યાર પછીના પ્રશ્નની આપણે ચર્ચા કરીએ. ગ્રીન બોનસ સંજ્ઞા ખાલી જગ્યા સાથે સંકળાયેલ છે. મિત્રો આવો પ્રશ્ન તમને પૂછવામાં આવે એટલે કન્ફ્યુઝ થવા માંડો છો કે ગ્રીન બોનસ સંજ્ઞા ખાલી જગ્યા સાથે સંકળાયેલી છે, શેની સાથે સંકળાયેલી છે? નીચે ઓપ્શન તમે જોઈ શકો છો, ભારતીય અંતરિક્ષ કાર્યક્રમ, પર્યાવરણીય અને જંગલો, કૃષિ, ભારતીય સૈન્ય. ઓપ્શન એબીસીડી માંથી વિકલ્પ પસંદ કરવાનો છે. મિત્રો થોડો કન્ફ્યુઝ પ્રશ્ન છે કે ગ્રીન બોનસ સંજ્ઞા છે તે કોની સાથે સંકળાયેલી છે? ભારતીય અંતરિક્ષ કાર્યક્રમની સાથે સંકળાયેલી છે, કૃષિ સાથે સંકળાયેલી છે, અથવા પર્યાવરણ અને જંગલોની સાથે સંકળાયેલી છે, અથવા તો ભારતીય સૈન્ય સાથે સંકળાયેલી છે? આ સંજ્ઞા શેની સાથે સંકળાયેલી છે? તો મિત્રો આપણો જવાબ આવે છે ઓપ્શન સી છે, પર્યાવરણ અને જંગલોની સાથે ગ્રીન બોનસ સંજ્ઞા છે તે સંકળાયેલી છે. ખાલી જગ્યાની અંદર મિત્રો આપણે લખવાનું છે પર્યાવરણ અને જંગલ સાથે સંકળાયેલી છે આ. ત્યાર પછી આગળનો પ્રશ્ન આવે છે, ઓડિશાનું સિલકા અને તામિલનાડુનું પુલિકટ ખાલી જગ્યા સરોવરના દ્રષ્ટાંત છે. મિત્રો ઓડિશાની અંદર જે કઈ સિલકા સરોવર આવેલું છે અને તામિલનાડુની અંદર પુલિકટ સરોવર આવેલું છે, તો તે ખાલી જગ્યાના દ્રષ્ટાંત છે. તો ઓપ્શનની અંદર તમને વિકલ્પ જોઈ શકો છો, જ્વાળામુખી નિર્મિત છે, ફાટખીણી નિર્મિત છે, અથવા તાજા પાણીના સરોવર છે, અથવા તો લગુન સરોવર છે. તો આ ચારમાંથી મિત્રો એક વિકલ્પ તમારે પસંદ કરવાનો રહેશે કે ઓડિશાનું સિલકા અને તામિલનાડુનું પુલિકટ. તો મિત્રો આ વિકલ્પમાંથી, આ પ્રશ્નમાંથી તમને બીજા બે પ્રશ્ન પણ જાણવા મળે છે કે ઓડિશાની અંદર સિલકા સરોવર આવેલું છે અને તામિલનાડુની અંદર પુલિકટ સરોવર આવેલા છે. તો આ બંને સરોવર છે તે સેના રસાયેલા છે અથવા તો સેના બનેલા છે. તો તેના દ્રષ્ટાંત તમારે નીચે છે, જ્વાળામુખી નિર્મિત છે અથવા તો ફાટ ખીણમાંથી બનેલા છે અથવા તાજા પાણીના છે કે લગુન દ્વારા રસાણેલા છે. તો મિત્રો વિકલ્પ પસંદ કરો, આ ખાલી જગ્યાની અંદર શું આવે છે, આ બંને સરોવર શેના રસાણેલા છે. તો વિકલ્પ તમારી સામે છે, જવાબ પણ તમને મળી ગયો છે. મિત્રો ઓપ્શન ડી આપણે લગુન સરોવર તરીકે તેને ઓળખીએ છીએ કે સિલકા અને તામિલનાડુની અંદર આવેલું પુલિકટ સરોવર છે તે લગુન સરોવર તરીકે ઓળખાય છે, લગુન સરોવરના દ્રષ્ટાંત છે. ત્યાર પછીનો પ્રશ્ન તમારી સામે આવી રહ્યો છે મિત્રો, ભારતમાં ગેંડાના રક્ષણ માટે નીચેના પૈકી કયા ભારતીય ક્રિકેટરે ઝુંબેશ શરૂ કરી? ખાસ અગત્યનો પ્રશ્ન બને છે મિત્રો, મોસ્ટ આઈએમપી કરંટ લેવલનો પ્રશ્ન છે કે ભારતમાં જે કઈ ગેંડા છે તેના રક્ષણ માટે નીચે પૈકી ભારતીય ક્રિકેટરોના નામ મિત્રો ઓપ્શનની અંદર તમને જોવા મળશે કે ભારતીય ક્રિકેટરો છે તેમને ઝુંબેશ શરૂ કરી છે ભારતીય ગેંડાનું રક્ષણ કરવા માટે અથવા તો તેને બચાવવા માટે. કઈ કયા એવા ક્રિકેટર છે તેમણે આ ઝુંબેશ શરૂ કરી છે મિત્રો? ઓપ્શન એ ની અંદર તમને રોહિત શર્મા જોવા મળે છે, ઓપ્શન બી ની અંદર મિથાલી રાજ છે, ઓપ્શન સી માં વિરાટ કોહલી છે અને ડી માં એમ એસ ધોની છે. તો આ છે ક્રિકેટરો. આ ક્રિકેટરમાંથી એક ક્રિકેટર એવા છે જેમણે ગેંડાના રક્ષણ માટે ઝુંબેશ શરૂ કરી છે. તો મિત્રો જવાબ પસંદ કરો, આવા પ્રશ્ન હવે પૂછાઈ શકે છે વન વિભાગની પરીક્ષાની અંદર, તો જરૂરથી ઓપ્શન એબીસીડી માંથી પસંદ કરો અને આવનારી પરીક્ષાની અંદર તમે એક માર્ક મેળવી શકો છો. તો આપનો જવાબ છે ઓપ્શન ઓપ્શન એ મિત્રો રોહિત શર્મા છે, તેમણે ભારતીય ગેંડાના રક્ષણ માટે છે તે ઝુંબેશ શરૂ કરી છે. ખાસ યાદ રાખજો મિત્રો, રોહિત શર્મા દ્વારા આ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ત્યાર પછી આગળ વધીએ, નવા પ્રશ્ન તમારી સામે આવી રહ્યો છે. નીચેનામાંથી કયું વૃક્ષોમાંથી તેલ મેળવી શકાય છે? ખાસ અગત્યનો પ્રશ્ન બની રહ્યો છે તમારી સામે કે નીચે જે કઈ વૃક્ષો આપવામાં આવેલા છે તેમાંથી તેલ કયા વૃક્ષમાંથી મેળવી શકાય છે? તો ઓપ્શન એની અંદર છે રતનજોત છે, બી માં લીમડો આપવામાં આવેલો છે, સી ની અંદર કરંજ આપવામાં આવેલો છે અને ડી ની અંદર આપેલ તમામ આપવામાં આવેલા છે. તો આ પ્રશ્નનો મિત્રો જવાબ તમને તમારા વ્યક્તિઓને આવડતો હોય છે કે નીચેનામાંથી તેલ તમામ જે કાંઈ રતનજોતનો રતનજોત છે તેમાંથી તેલ મળે છે, લીમડામાંથી તેલ મળે છે અને કરંજમાંથી પણ તેલ મળે છે. તો જવાબ આવે છે ઓપ્શન ડી, આપેલ તમામ સાચા છે. તો આ પ્રશ્નનો જવાબ હતો ઓપ્શન ડી. ત્યાર પછી આગળ વધીએ નવા પ્રશ્નોની તરફ. ગુજરાતમાં લાકડા વહોરવાની સૌથી વધુ મિલો ક્યાં આવેલી છે? મિત્રો ખાસ અગત્યનો પ્રશ્ન બને છે તમારા માટે. ગુજરાતની અંદર લાકડા વહોરવાની એકમાત્ર સરકારી મિલ ગઈ પરીક્ષાની અંદર પૂછાણી, તો હવે પછી આવી પણ પૂછાઈ શકે છે, આવો પ્રશ્ન પણ પૂછાઈ શકે છે કે લાકડા વહોરવાની ગુજરાતની અંદર સૌથી વધુ મિલો ક્યાં આવેલી છે? ઓપ્શન તમારી સામે છે અમરેલી, ડાંગ, વલસાડ કે અમદાવાદ. તો મિત્રો આમાંથી વિકલ્પ તમારે પસંદ કરવાનો રહેશે કે સૌથી વધારે લાકડા વહોરવાની મિલો છે તે કયા જિલ્લાની અંદર આવેલી છે. ઓપ્શન એ ની અંદર મિત્રો અમરેલી છે, બી ની અંદર ડાંગ છે, સી ની અંદર વલસાડ છે અને ડી ની અંદર અમદાવાદ જિલ્લો આપવામાં આવેલો છે. તો આનો જવાબ સાચો રહેશે તમારો મિત્રો ઓપ્શન ડી, અમદાવાદ જિલ્લાની અંદર સૌથી વધારે લાકડા વહોરવાની મિલો આવેલી છે. ત્યાર પછી આપણા વિડીયોનો મિત્રો આજના વિડીયોનો છેલ્લો પ્રશ્ન છે, ગુજરાતનું એકમાત્ર ગેમ રિઝર્વ ક્યાં આવેલું છે? ગુજરાતનું એકમાત્ર ગેમ રિઝર્વ છે તે ક્યાં આવેલું છે? ઓપ્શન તમારી સામે છે નળ સરોવર, ગિરનાર, થોળ કે સારી ઠંઠ. આ ઓપ્શન એબીસીડી માંથી મિત્ર વિકલ્પ પસંદ કરવાનો રહેશે અને જરૂરથી તમારે જવાબ પોતે કોમેન્ટ કરવાનો રહેશે. આ પ્રશ્નનો જવાબ તમને આ ટૂંક સમયની અંદર મળશે, પરંતુ તમારે જવાબ પહેલા કોમેન્ટ કરવાનો રહેશે કે ગુજરાતનું એકમાત્ર રિઝર્વ ક્યાં આવેલું છે, ગેમ રિઝર્વ ક્યાં આવેલું છે? તો ઓપ્શન એ નળ સરોવર, બી છે ગિરનાર, સી છે થોળ અને ડી માં છે સારીઠંઠ. તો આપણો જવાબ રહેશે મિત્રો ઓપ્શન ડી સારીઠંઠની અંદર આ ગુજરાતનું એકમાત્ર ગેમ રિઝર્વ આવેલું છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો. આવા વિડીયો તમને આ ચેનલ પરથી ટાઈમસર મળતા રહેશે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી thank you, ધન્યવાદ, જય હિન્દ.